શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમના દિવસે આવતું ધરો આઠમનું વ્રત, કથા અને મહિમા સાંભળીશું. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે સંતાનોના કલ્યાણ અને તેમના લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો પણ વધજો. આ દિવસે ટાઢું જમવું. ભોજનમાં કેટલાક લોકો ચોખાના લાડુ, ફણગાવેલા કે ફૂટેલા કઠોળના વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. હવે સાંભળીશું કથા. એક ગામમાં સાસુ વહુ સંપીને રહેતા હતા. વહુને એક દીકરો હતો. તેઓ ખેતરમાં મજૂરી કરીને ગુજરાન ચલાવતા હતા. વહુ સાસુની આજ્ઞામાં રહેતી, તેઓ જેમ કહે તેમ કામકાજ કરતી. સાસુ પણ વહુનું ખૂબ માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ, ચાલ આપણે ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી એ દિવસે ઘાસ કેવી રીતે વાઢી શકાય? માટે તેને સાસુને ના પાડી. આથી સાસુ છનકો કરીને બોલી, ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ વાઢવા ખેતરે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી, બાળને સાકર ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા. પણ વહુનો જીવ ચાલ્યો નહીં. ધરો આઠમના દાડે લીલું ઘાસ કેમ વઢાય? સાસુને પણ ના પડાય નહીં. આથી વહુ ધરો બાજુ પર રહેવા દઈ અન્ય ઘાસ વાઢવા લાગી. સાંજે સાસુ વહુ ઘાસનો પૂળા બાંધીને ઘર તરફ આવતા હતા, ત્યાં રસ્તામાં એક જણે સમાચાર આપ્યા કે તમારું ઘર આગથી ભડભડે છે, જલ્દી ઘેર જાઓ. સાસુ વહુ તો આ સાંભળી ઝપાટાભેર ચાલીને ઘેર આવી પહોંચ્યા અને જુએ છે તો આખું ઘર આગમાં બળીને રાખ થઈ ગયું હતું. વહુએ અડધા પડધા બળેલા બારણાને હડસેલીને જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ અને સાસુને ઉદ્દેશીને બોલી ઉઠી, જુઓ, ધરો આઠમનું મારું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસુમા પણ આ દ્રશ્યથી હેતબાઈ ગયા અને ધરોમાના પ્રભાવને સમજીને એ જ દિવસથી તેમણે પણ ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમા, તમે જેવા વહુને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો ધરો માની જય. તો મિત્રો, તમને આ મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.